જય કિસાન ખેડૂત મિત્રો, આજે ચૌદ નવ બે હજાર પચીસ અને વરસાદ જે છે તે ફૂલ જોશમાં તૈયારીમાં છે. ઘટાટોપ વાદળા મંડાઈ ગયા છે અને સામે ડુંગરમાં જુઓ વરસાદ ચાલુ પણ થઈ ગયો છે. આમ તો અમારું જામજોધપુર તાલુકાનું સત્તાપર ગામ અને ચારે તરફથી ડુંગરથી ઘેરાયેલું છે. જુઓ તમે જ્યાં જુઓ ને ત્યાં તમને પહાડ જ નજર આવશે. હજી હું તમને બધી દિશા બતાવું છું. આ ઉગમણી દિશા છે, આ જુઓ ઉત્તર દિશા છે, સામે જુઓ ડુંગરની હારમાળા છે અને અમારી આ પશ્ચિમ દિશા કે જ્યાં અમારો બરડો આવેલો છે. બરડો ડુંગર છે, એમાં તો વરસાદ ચાલુ છે અત્યારે. પાંચ વાગી રહ્યા છે અત્યારે, રોંઢો કહીએ આપણે. અને અહીંથી જુઓ આ આ વાદળા જે છે, એટલે સામે આમ અમારે જે આ જે આવે ને ભાણવડ આવી જાય, તો ત્યાં જ વરસાદ ચાલુ છે. હમણાં આપણે ખેડૂત ભાઈએ વાત કરી, ત્યાં વરસાદ ચાલુ છે અને ત્યાંથી આમનામ જુઓ એ વાદળની હારમાળા છે એ આમનામ આવી રહી છે. અને અહીંયા છે ને આપ જેમ બરડો આવ્યો ને એમ સામે અમારે ગિરનાર આવે. આ આ હજી તો એ ગિરનાર તો ઘણા કિલોમીટર દૂર છે, પણ આ જે પર્વતમાળા છે ને ત્યાં એની પાછળ બિલકુલ આપણું ખાગેશ્રી આવે. તો ખાગેશ્રી આજુબાજુ પણ અત્યારે વરસાદ ચાલુ છે. એનાથી પાછળના જે ગામ છે નરમાળા, ત્યાં હોઈ શકે વરસાદ. અને આ આ બંધારણ આમને હાયલું જાય જુઓ આ વાદળોનું. અને આ સાઈડ અમારે આમ વાંસજાલિયા અને આગળ નરસાઈ ને રાણાવાવ ને આ ખૂણામાં આપણે પોરબંદર આવી જાય છે. તો બિલકુલ આજે જે ખેડૂતોની પ્રતીક્ષા છે વરસાદની એ પૂરી થવા જઈ રહી છે અને હમણાં જ થોડીક જ મિનિટોમાં વરસાદ થઈ જશે ચાલુ. અને વાત કરવી છે ખેડૂતો માથે થતા અન્યાયની. આ વાત તો બહુ લાંબી છે, હું તો ટૂંક ટૂંકમાં સારાંશ જ ખાલી આપીશ કે ક્યાં ખરેખર ધ્યાન દોરી કરીએ તો અન્યાયને આપણે રોકી શકીએ, કે જે આપણે જરૂર છે ને એ આપણે કાંઈ કરતા નથી. તો ખેડૂત જ્યારે બિયારણ લેવા જાય ને ભાઈ, ત્યાંથી પેલો અન્યાય ચાલુ થાય છે. બિયારણ કોણ આપી શકે ખેડૂતને? બિયારણ કોણ આપી શકે? તો કે ભાઈ કોઈ પણ આપી શકે. આલ્યો ને માલ્યો બધાય વર્ગી જાય, એનું રિસર્ચ હોય કે ન હોય.
બધાય ખેડૂતને આડે હોબળે બી વેચે છે, બરોબર? એને કોઈ રોકતું નથી. એના બી ઉગે કે નહીં એની જવાબદારી બિયારણની કોઈ કંપની લેતી નથી. કેમ નથી લેતી? એને ખરેખર લેવી જોઈએ ને ભાઈ. મગફળીનું બિયારણ છે એ ખેડૂતે તો વેચ્યું, એનાથી પાંચ ગણો ભાવ વસૂલ કર્યો કઈએ બિયારણને ટાઈમે કંપનીએ. અને કંપનીએ લીધું કે એની પાસેથી? તો કે ભાઈ ખેડૂત પાસેથી. કંપની કોઈ પોતે તો કોઈ બિયારણ પેદા કરતી નથી ને ભાઈ. કોઈ કંપની પાસે બિયારણ પેદા કરવાની તાકાત નથી, ખેડૂતના ખેતરમાં જ થાય છે. રિસર્ચના નામે મોટા કૌભાંડ હાલે અને યુનિવર્સિટી જે છે એ ઝાઝી મહેનત કરી અને નવા બિયારણનું સંશોધન લઈ આવે. જેમ કે હમણાં આપણે જોઈએ તો આપણે કયા કયા બિયારણ નવા મળ્યા? તો કે ભાઈ આપણે કાદરી લેપાક્ષી આપણે જે કહેતા એ મગફળી આવી, બત્રીસ નંબર મગફળી આવી, ગિરનાર ચાર આવી, પાંચ આવી, અને જે ટૂંકી મુદતની વેરાયટી છે એમાં પિસ્તાલીસ છે, પંચાવન નંબર છે. હવે આમાં કંપનીવાળાએ પહેલાં તો શું કરે, એ નંબરને ભૂલી જાવ ભાઈ, તો અમારા નામથી અમારે ઘઉં વાવવું છે તો આપણે એને મંજૂરી આપી દઈએ. એ ખાલી નામથી ઘણી કંપની છે અમારા એરિયામાં જે બિયારણ વેચે છે, એના એ જે બિયારણ હોય ને એના નંબર નથી આપતા. એટલે શું ખેડૂત બિયારણ લેવા જાય તો શું કહે કે દાખલા તરીકે મેં વિજયનું બિયારણ વાવ્યું તો મારે સારું ઉતર્યું, તો હું શું કહું બીજે જઈને કે ભાઈ વિજયનું બિયારણ સારું છે ને એ જ તમે લઈને વાવજો. પણ એના જે નંબર છે ને પહેલાંથી નંબર રાખો. જેમ કે બત્રીસ નંબર મગફળી છે, એ બત્રીસ નંબર પછી તમે તમારું એક્સ્ટ્રા નામ ગમે એ લગાડો, પણ બત્રીસ એમાંથી કાઢો નહીં. આમાં કડક નિયમ એક તો હોવો જ જોઈએ. હવે આ વર્ષે ગિરનાર ચાર અને ગિરનાર પાંચ કઈ અને એકસો અઠ્યાવીસ બત્રીસ નંબર અને ટૂંકી મુદતની મંડવીયું દઈ દીધી ખેડૂતને. પછી એ તો કર્યું, હાલો એ તો કૌભાંડ જ છે, બરાબર. એના ભેગા જે મળેલા હોય એને તો કોઈ દી સારું જ નહીં છે. પછી એમાં ઉમેર્યું શું? તો કે ત્રીસ ટકા માંડવો આવે કાકા. સારી સારી કંપની જે બિયારણ બનાવે એમાં ત્રીસ ટકા માંડવો નાખી દે. અને અમે ખેડૂત પાસેથી ખેડૂત લેતાય નથી. અમારી હજી અણહમજ એક તો એ મોટી છે, એ ધીમે ધીમે સમય જતાં દૂર થઈ જાય. ખેડૂત શું કરે કે ભાઈ બિયારણ થોડું રખાય નહીં, હસવાય નહીં, નહીં હળી જાય ને પછી ફોલાવવું, પછી જોવરાવવું, આ બધી પિંજણ કરવી, એનાથી શું કરવાનું? એ કે આપણે ભાઈ તૈયાર ઠેલીઓનું બી લઈ લેવાય.
થેલીઓના બીમાં આ લોકો મોટું ષડયંત્ર હાકે અને એને સપોર્ટ કરવાવાળા જે છે ને એ ખોટો સપોર્ટ કરે છે, પણ એનું કર્મ છે અને એનું પાપ છે, એ ભરાશે એટલે એને નડવાનું છે. પણ સાવચેત થઈ જાજો, હવે ખેડૂત તમારું કંઈ સહન નહીં કરે. અને ખેડૂત મિત્રો, ક્યાંક ને ક્યાંક એકતા બતાવો. પહેલાં તો બિયારણમાં આપણે તમામ ખેડૂત આગેવાનો છે ને એને હું આ વિડીયાના માધ્યમથી કહું છું કે ખેડૂત એકતા એટલી તો બનાવો કે બિયારણમાં આ કાકા કૌભાંડ કરી જાય છે એ ન કરે, કે બિયારણ વેચે એ કંપની માથે કડક નિયમ રાખો. પહેલાં તો એનું બિયારણ દીધેલું ઉગવું જ જોઈએ, બરોબર? એ બિયારણ ન ઉગે એટલે એ તમામ જવાબદારી કેની હોવી જોઈએ? હવે એ જવાબદારી તો કંપનીને લેવી જ પડે ને કે મેં તમને બિયારણ આપ્યું છે. તો એક ખેડૂત વીસ વીઘાનું બિયારણ લેવા જાય, બરોબર, અને એ ત્રીસ મણ મગફળીનું બી લે, એક લાખનું પેમેન્ટ થતું હોય તો એક લાખનું પેમેન્ટ કરી અને કંપની એનો મુનાફો કમાય અને સીધી એમાંથી નીકળી જાય. કંપનીની એક ટકા ભારે એમાં જવાબદારી કેમ નહીં ભાઈ હોવી જોઈએ કે નહીં? એ તમે તમા તમને ને તમને પ્રશ્ન પૂછો તો તમને એનો જવાબ કાંઈક તો આવશે. તમે અંદર પૂછો, બીજી પ્રોડક્ટોમાં બીજા ધંધાઓમાં આ રીતે છે ક્યાંય કે એક ખેડૂએ એક લાખનું બિયારણ લીધું અને કંપનીની જવાબદારી કાંઈ નથી એમાં, ખાલી બિયારણ વેચ્યું, વાત પૂરી થઈ ગઈ. હવે ઉગે કે ન ઉગે એ કાંઈ ન હોય. આમ ન હાલે ભાઈ. એક તો અમને ન્યા પ્રોટેક્શન જોઈએ, પછી બીટી બિયારણ તો બત્રીસ નંબર હોય, એકસો અઠ્ઠાવીસ હોય, કાદરી લેપાક્ષી હોય, એમાં જે આ આ લોકો અફવા ફેલાવવામાં એ લોકો સફળ વહી જાય. શેમાં વહી જાય? બીટી એટલે ઝેરી, બીટી એટલે ઝેરી નથી ભાઈ. પહેલાં તો એ માનસિકતામાંથી કેદી આપણે બહાર આવશું કે બીટી એટલે શું? તો બીટી એટલે એની રોગ પ્રતિકારક શક્તિ કહેવાય છે, કે જે ઝાડની રોગ પ્રતિકારક શક્તિ વધારી એટલે બીટી થઈ ગઈ. આ તો આપણે એને કડવી કહી દીધી અને એ મગફળીમાં રોગ ન આવે એટલે આપણે કહી દીધું કે એ ઝેરી. ના ભાઈ, એવું નથી. એના જીનેટમાં જે ફેર થાય એનાથી એનો ટેસ્ટ ફરે. અને જે અમે યુનિવર્સિટીમાં એ પણ જોઈ આવ્યા છે કે બિયારણના સંશોધનમાં કેટલી મહેનત હોય તો અહીંયા એ નવું બિયારણ આવતું હોય. તો આ લોકો સીધી એવી અફવા કરી નાખે કે આ મગફળી આવી છે ને તેવી છે ને શું કરવા, તો પેસ્ટિસાઇડવાળાનો ધંધો ભાંગી જાય છે ભાઈ.
પેસ્ટિસાઇડવાળાને શું નડે? રોગ ન આવે એ મગફળી નડે. હવે લ્યો, આપણે એકસો અઠ્ઠાવીસ ને બત્રીસ આપણે વાવી લીધી બે કે ત્રણ વર્ષ, રોગ ન આવ્યા, આપણે જોયું. તો આ વર્ષે આપણે એમાંય જોયું કે આ લોકોએ કાંઈક એવું કર્યું ષડયંત્ર કે એમાં રોગ આવ્યા ને કાંઈ એવી કુદરતી કાંઈક પ્રક્રિયા થઈ કે રોગ આવ્યા. અને અમે તો ભાઈ આઠ નવ ગામમાં સ્પેશિયલ જોવા ગયા હતા કે કઈ મગફળીમાં ઈર છે, કઈ મગફળીમાં ઈર નથી, અને ઈર આવી તો એનું શું કારણ છે, નથી આવી તો એનું શું કારણ છે. તો અમને પરફેક્ટ એ સાબિત થઈ ગયું છે કે જે ખેડૂતે હાઈડોઝ માર્યા છે, ત્રણ ચાર દવાઈઓ ભેગી કરી છે, એ માંડવીમાં એવું વાતાવરણ ઊભું થયું કે સૌથી વધુ ઈર આવી. કારણ કે યોગ્ય ભલામણથી તો કોઈ આપણે દવા લેવી નથી. હું મારો એગ્રો છે તો હું અલગ પ્રોડક્ટથી દઉં, તમારે એગ્રેથી તમે અલગ પ્રોડક્ટથી દો. અને ખેડૂત આંધળો, અટાણનો ભણેલ ગણેલ ખેડૂત આંધળો, એગ્રે જઈને એમ જ કહે ભાઈ ડોઝ મારવો છે, એટલે એગ્રવાળો એની રીતે ડોઝ બનાવી દે. ભલે એગ્રાવાળા ખેડૂતના વિરોધી તો નથી જ, એ તો કંપનીની પ્રોડક્ટ લઈ અને વેચે છે, એ જ બધા વચેટિયા કહેવાય. પણ ખરેખર તો કંપની. તો પહેલાં બિયારણની જ આવી વાત હું કરી, આગળ પછી હાલશું. એક એક વાત આપણે લેવી છે, ખેડૂતને ક્યાં થાય અન્યાય, કઈ રીતે આમાંથી ખેડૂતને બચાવી શકાય. તો બિયારણના મુદ્દા ઉપર જ રહી વાત આગળ વહી જાય. તો હજી પાછો એની વાત કરું કે બિયારણમાં આપણે પહેલાં તો ખેડૂત ખેડૂત પાસેથી ખરીદે. આપણે ગઈ સાલ આ અભિયાન ચાલુ કર્યું હતું અને દસ હજાર ગુણી ખેડૂતથી ખેડૂત ખરીદે. ગિરનાર ચાર મગફળીમાં, ગિરનાર પાંચ મગફળીમાં આપણું અભિયાન આવેલું અને આખા સૌરાષ્ટ્રના ખેડૂએ આપણે સપોર્ટ કર્યો. વોટ્સઅપના માધ્યમથી, યુટ્યુબના માધ્યમથી, ફેસબુક, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી એ ખેડૂત મિત્રોએ મને એના નંબર કોન્ટેક આપ્યા કે જેને મગફળી લેવી હતી, અને નંબર કોન્ટેક આપ્યા જેને મગફળી વેચવી હતી. અને આપણે એ કાર્યક્રમ રાખ્યો હતો કે તમે ખેડૂત ખુદ એની વાડીએથી બોલે, એની મગફળી બતાવે અને કહે કે આ મારે બિયારણમાં આપવી છે, અને સામો બીજો ખેડૂત જે લેવાલ છે એને આપણે વિડીયો શેર કરી અને આપણા ચેનલમાં મેલીએ તો ખેડૂતને ખ્યાલ આવે આ આપણા નજીક છે, તો એને નંબર કોન્ટેક કરી અને એની મગફળી બિયારણમાં લઈ લઈએ. તો આ દસ હજાર ગુણી જે વેચાણી એ આપણે ગર્વની વાત છે કે આપણે ખેડૂતનું એટલું કામ કરી શક્યા. આપણી નાની એવી શરૂઆત, મોટું કામ.
કરવાનું છે, હજી આગળ વધારવાનું છે. સપોર્ટ આપતા રહેજો. અને બિયારણ અત્યારે આપણે જોઈ લેવાનું છે કેના ખેતરમાં સારી માંડવી થઈ. આપણે બાવીસ નંબર ગમતી હોય, જીવી ગમતી હોય, બત્રીસ નંબર ગમતી હોય, કાદરી, લેપાક્ષી, તમને જે મગફળી અઠ્ઠાવીસ નંબર ગમતી હોય, પંચાવન નંબર, આડત્રીસ નંબર, જે ટૂંકી મુદતની વેરાયટી ગમતી હોય તો એ જોઈ આવજો. પછી કોઈએ કપાસ વાવ્યું હોય, સારો થયો તો એ જોઈ આવવાનો. ભલે એનું બિયારણ નહીં કરી શકી પણ આપને અંદાજ આવશે. આમ તો કપાસના બિયારણમાં તો પૂરું જ થઈ ગયું છે, બધે રોગ આવે છે, પણ આપની પાકની ફેરબદલીનો ઉત્તમ વિકલ્પ એવો કપાસ આ લોકોના ષડયંત્રથી આપણાથી દૂર વહી ગયો, એને આપણે પાછો લઈ આવવો છે. ફાઈવજી બિયારણ લઈ આવવા છે, એની માગણી કરવી છે કે ફાઈવજી બિયારણને કાકા મંજૂરી આપો. આ ખેડૂ હાવ ભા ભેગા થઈ જાય પછી તમે મંજૂરી આપવાના હો. હે ભાઈ, વહેલી તકે એ તો કરવાનું જ છે. તો ખેડૂત મિત્રો, ઓણ આપણે એ આપણો જે કાર્યક્રમ છે એ ચાલુ જ છે. અને ખેડૂત મિત્રો, જેને સારી ક્વોલિટી હોય, ભેગા અરોડા ન હોય અને બિયારણમાં હાલે માંડવી હોય, એ ખેડૂતના દીકરાને ખબર જ હોય કે આ મારી માંડવી એ વન છે. તો આપણે કમસે કમ એવું વિચારવાનું કે હું આ પચાસ કોથરા ભાઈ ભરીને રાખ દઈ, આ પચ કોથરા હું સારા હે ને બીજા ખેડૂત બિયારણમાં દઈ. હવે આવી રીતે બધાય ખેડૂત જો વિચારી લઈને ખેડૂત મિત્રો, તો આપણો બિયારણનો એક મોટો પ્રશ્ન હલ થઈ જાય. તો આ મુદ્દા માથે તમારો સાથ સહકાર અને સપોર્ટ જોઈએ છે. કાર્યક્રમ આપણો ચાલુ થશે, માંડવીની મોસમ આવશે એટલે બધાય ખેડૂતને જાણ કરવામાં આવશે. અને અટાણે જોઈ લેવાનું, તમારા આજુબાજુ જ ઘુમરો મારો, તમારે ક્યાંય લેવા, તમારા ગામમાં જ છે હારામાં હારું બી, તમારા ગામમાંથી જ તમારે સિલેક્ટ કરવાનું હોય. અને ભાઈ શું ફાટી પડે, હજાર બારસોનું જે બેરલ આવે એક લઈ લઈ, એમાં પાંચથી સાત મણ બીનો સ્ટોર થઈ જાય. એવા પાંચ સાત બેરલ લઈ લઈ તો આપણે અત્યારે જ મગફળીને ભૂર મળી જાય, બરાબર, સહેજ ઠંડુ વાતાવરણ થઈ જાય, સીધી ફોલાવી નાખવાની. ફોલાવી અને સાફ ન કરો તો કાંઈ નહીં, એમનેમ તમે બેરલ ભરી દો. અને એ બેરલ તમે ઉનાળે ઓરવીને વાવતા હો, આવતે ચોમાસે પાંચમા કે છઠ્ઠા મહિનામાં ખોલશો ને તો એ બી છે ને ગુલાબી કલરના અને એની ઉગાવાની ક્ષમતા અને ટેસ્ટ ને કંઈક અલગ જ હશે. તો ચાલો સાથે મળી અને આપણે પહેલાં તો આપણો એટલો એક ખર્ચો બચાવવાનો છે કે આપણે બિયારણ આપણે આપણું બનાવશું. કોઈ કંપની બનાવતી નથી, ખેડૂત પાસે લઈને ખેડૂતને વેચે છે, તો આપણે એ જ કરવું છે, ખેડૂત પાસેથી જ ખેડૂતને લેવું છે. ઓરિજિનલ ક્વોલિટી મળશે, બિયારણની ઉગાવવાની ગેરંટી મળશે. આ બધું સાથે મળી કરવું છે, તો આ કામમાં સાથ સહકાર આપજો. જય હિન્દ, જય કિસાન.